લોકશાહીના સૌથી મોટા પર્વને માત્ર ગણતરીના જ દિવસોની વાર છે, તેવામાં દરેક રાજકીય પક્ષોએ પોતપોતાના આકલનો શરૂ કરી દીધા છે. કયા વિસ્તારમાં કોને મેદાનમાં ઉતારવો અને તે વિસ્તારની જનતા શું ઈચ્છી રહી છે તેના સર્વે થઈ રહ્યા છે. ત્યારે શું છે સુરેન્દ્રનગર બેઠકનું રાજકીય ગણિત તે પણ જોવું પડે.
લોકસભા પહેલા કેવો છે સુરેન્દ્રનગરનો મિજાજ? સુરેન્દ્રનગર પર કેમ રહે છે સૌ કોઈની નજર? સુરેન્દ્રનગર લોકસભા બેઠક રાજ્યની તમામ છવ્વીસ બેઠકોમાંથી સૌથી ચર્ચાસ્પદ બેઠક માનવામાં આવે છે. ખાસ કરીને આ બેઠકનો પ્રભાવ રાજ્યની અન્ય બેઠકો પર પણ પડતો હોવાનું માનવામાં આવે છે. તો સૌ કોઈ રાજકીય પક્ષની નજર પણ આ જ બેઠક પર હંમેશા મંડરાયેલી રહે છે. તેમાં પણ વિધાનસભા ચૂંટણીમાં લોકોનો મિજાજ થોડો બદલાયેલો જોવા મળ્યો હતો. તેવામાં સુરેન્દ્રનગર બેઠકની ભૌગોલિક સ્થિતિ પર નજર કરવામાં આવે તો સુરેન્દ્રનગર લોકસભામાં સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં વઢવાણ, લીંબડી, ચોટીલા, દસાડા, ધ્રાંગધ્રા અને અમદાવાદ જિલ્લાની વિરમગામ અને ધંધુકા વિધાનસભાનો સમાવેશ થાય છે.
કેન્દ્રની અને રાજ્ય રાજ્યની સરકારે સ્થાનિક અનેક જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને દૂર દરાર સુધી માં નર્મદાનું પાણી પહોંચાડી ખેડૂત, ખેતી અને ગામડું મજબૂત બને એ પ્રકારની કામગીરી કરી છે. પ્રમાણિકતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીની સરકારે સમગ્ર વિસ્તારના નાગરિકોને સ્પર્શતા તમામ મુદ્દાઓને વિકાસનો એક નવી ગતિ આપી છે. એ વિકાસનો મુદ્દો અને માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વનું ધ્યાનમાં રહી અને ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તા અને શુભેચ્છકો થકી ભારતીય જનતા પાર્ટી લોકસભાની સીટ સુરેન્દ્રનગરની સો ટકા જીત નિશ્ચિત છે.
કે કેવી કામગીરી છે, અને અમે કોઈના ઉપર વ્યક્તિગત જવા માંગતા નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ લોકો સાથે જે બનાવટ કરી છે અને જે આ ભ્રષ્ટાચારી શાસનના સામે અમે ચૂંટણી લડશું.
ગત બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી અંગે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપના દેવજીભાઈ ફતેપરા અને કોંગ્રેસના સોમાભાઈ પટેલ વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં ભાજપના દેવજીભાઈ ફતેપરાની અંદાજિત બે લાખ મતોથી જીત થઈ હતી. સુરેન્દ્રનગર બેઠક પર મતદારોની વાત કરીએ તો બે હજાર ચૌદમાં પુરુષ મતદારો આઠ લાખ સિત્યોતેર હજાર સાતસો પિસ્તાલીસ, જ્યારે મહિલા મતદારો સાત લાખ અઠ્યોતેર હજાર નવસો દસ મળી કુલ મતદારો સોળ લાખ છપ્પન હજાર છસો સત્તાવન હતા. જ્યારે આગામી બે હજાર ઓગણીસમાં નવ લાખ ચોસઠ હજાર છસો પંચોતેર પુરુષ મતદારો અને આઠ લાખ એકોતેર હજાર ત્રણસો છત્રીસ મહિલા મતદારો મળી કુલ અઢાર લાખ છત્રીસ હજાર અગિયાર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જો આ બેઠક પર જ્ઞાતિના સમીકરણોને જોવામાં આવે તો સૌથી વધુ દબદબો કોળી મતદારોનો છે.
કારણ કે જિલ્લામાં કોળી સમાજના પાંચ લાખ છત્રીસ હજાર નવસો સત્યાસી મતદારો છે, જ્યારે રાજપૂત દરબાર સમાજના એક લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો છોતેર મતદારો છે. આ સિવાય દલિત મતદારોની સંખ્યા પણ એક લાખ છ્યાસી હજાર ત્રણસો સાડત્રીસ જેટલી થવા પામે છે, જ્યારે પટેલ મતદારો એક લાખ ત્રેસઠ હજાર બસો પાસઠ, ભરવાડ અને રબારી મતદારો એક લાખ સત્તર હજાર એકસો ઓગણત્રીસ અને મુસ્લિમ મતદારો એક લાખ છ હજાર નવસો ચાર આવેલા છે. આ સિવાય બ્રાહ્મણ મતદારો પિસ્તાલીસ હજાર એકસો ચોસઠ, જૈન મતદારો ઓગણચાલીસ હજાર ચારસો પાસઠ અને અન્ય સમાજના બે લાખ ત્રાણું હજાર સાતસો સોળ મતદારો આવેલા છે.
પણ અત્યારે હાલના જે લોકસભાના સભ્ય છે એ કોઈ દિવસ દેખાતા નથી અને એમને કોઈ દિવસ લોકસભામાં સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ પ્રશ્ન માટે રજૂઆત કરી હોય એવું પણ ધ્યાનમાં આજ દિવસ આવ્યું આવ્યું નથી. એટલે અત્યાર સુધી હું તો એવું માનું છું કે નિષ્ફળ છે. વાતાવરણ જુદું હતું અને આ વખતે એમનું એમને પોતાને રિપીટ કરે તો એમને પાંચ વર્ષની કામગીરી લોકો જોવાના છે.
તો મતદારોનો મિજાજ લોકસભા વખતે ભાજપ તરફી રહેલો છે અને વિધાનસભાઓમાં કોંગ્રેસ સાથે ચાલેલું છે સુરેન્દ્રનગરના મતદારો. માટે આ રીતે વિચારીએ તો આ સીટ અત્યારે ભાજપ માટે અને કોંગ્રેસ માટે બંને માટે કસોકસીનો ખેલ છે. ભાજપને માઇનસ એ કહેવાય કે જે ભાજપની સીટ ગણાય છે એ સીટ પણ અત્યારે થોડીક કોંગ્રેસ ફેવરમાં થતી જાય છે.
સુરેન્દ્રનગરમાં કયા સમાજની કેટલી તાકાત છે અને કોના કેટલા મતદાર છે તે તો આપણે જોયું, પરંતુ આ બેઠક પરથી કોણ ચૂંટણી લડશે તે જાણવું પણ ખૂબ જ આવશ્યક બની જાય છે. ત્યારે બંને પક્ષે જે સંભવિત ઉમેદવારોના નામની ચર્ચા થઈ રહી છે તેના પર નજર કરવામાં આવે તો ભાજપમાં હાલના સાંસદ દેવજીભાઈ ફતેપરા, શંકરભાઈ બાવળિયા, ડોક્ટર પ્રકાશ કોરડિયા, શંકરભાઈ વેગડ, ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, પ્રકાશભાઈ વરમોરા અને મથુરભાઈ સાકરિયાનું નામ ચર્ચામાં છે. જ્યારે કોંગ્રેસમાં સોમાભાઈ પટેલ, ઋત્વિકભાઈ મકવાણા, શામજીભાઈ ચૌહાણ અને લાલજીભાઈ મેરનું નામ ચર્ચામાં છે. આ તમામ નેતાઓ એવા છે જેમનું કોળી સમાજ પર પોતપોતાના વિસ્તારમાં પ્રભુત્વ છે. જ્યારે બે હજાર ઓગણીસના જંગમાં આ તમામ નેતાઓમાંથી ભાજપ અને કોંગ્રેસ કોને મેદાને ઉતારે છે અને કોને સુરેન્દ્રનગરની જનતા દિલ્હીના દરબાર સુધી પહોંચાડે છે તે તો જોવું રહ્યું. વિરેન ડાંગરેચા સાથે Vtv News, Surendranagar.
તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે રાજકીય પક્ષોએ પોતપોતાના આકલનો શરૂ કરી દીધા છે. કયા વિસ્તારમાં કોને મેદાનમાં ઉતારવા અને કયા વિસ્તારની જનતા શું ઈચ્છી રહી છે, સંભવિત ઉમેદવારો વચ્ચે કેટલી ટક્કર છે, આ તમામ રાજકીય જે ગણિત છે તે જાણવું ખૂબ મહત્વપૂર્ણ બની રહે છે. એટલા માટે જ સુરેન્દ્રનગરથી અમારા સંવાદદાતા વિરેન ડાંગરેજા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. વિરેન, લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને દરેક લોકસભા બેઠક પર હવે અત્યારે સૌથી મોટી જે વાત સામે આવી છે, કયા દાવેદારને કોની સામે ઉતારવો, કારણ કે બંને પક્ષો તૈયાર છે એકબીજાને માત આપવા માટે. સુરેન્દ્રનગર બેઠકનું રાજકીય ગણિત શું કહે છે અને સાથે જ આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી છે, કેવા રાજકીય સમીકરણો બદલાઈ શકે છે દાવેદારોને જોતા?
હા, ઓકે. સંજીવની વાત કરીએ તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક શરૂઆતથી ચર્ચામાં રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં કુલ સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જે પૈકી હાલ છ વિધાનસભા કોંગ્રેસ પાસે છે, જ્યારે એક જ વિધાનસભા પર ભાજપનો કબજો છે. અને મતદારોની વાત કરીએ તો અંદાજે અઢાર લાખ જેટલા મતદારો નોંધાયા છે, જેમાં નવ લાખ પુરુષ ઉમેદવારો અને આઠ લાખ જેટલી સ્ત્રી મહિલા ઉમેદવારો છે. બંને પક્ષ દ્વારા આ જંગ જે છે પ્રતિષ્ઠાનો જંગ બની રહે તેવું હાલ લાગી રહ્યું છે. ખાસ કરીને કોરી સમાજના મતદારોની વાત કરીએ તો સૌથી વધુ આ બેઠક પર કોરી સમાજના મતદારોનું પ્રભુત્વ રહેલું છે અને ગત ટર્મમાં પણ કોરી સમાજના સાંસદ એવા દેવજીભાઈ ફતેપરા અંદાજે અઢી લાખ જેટલી મતોથી વિજય પામ્યા હતા. અને આજ વખતે જો ચાલુ સમીકરણોની વાત કરીએ તો બંને પક્ષો દ્વારા કોરી સમાજના ઉમેદવારોને ટિકિટ આપવામાં આવે તેવું હાલ લાગી રહ્યું છે અને બંને પક્ષો દ્વારા કોરી સમાજના ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે ભાજપ પક્ષની વાત કરીએ તો દેવજીભાઈ ફતેપરાને રિપીટ કરે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જો અન્ય ઉમેદવારની વાત કરવામાં આવે તો શંકરભાઈ બાવળિયા છે, જે પણ કોરી સમાજમાં પ્રભુત્વ ધરાવે છે. ડોક્ટર પ્રકાશ કોરડે છે, યુવા અને શિક્ષિત છે. જ્યારે અન્ય એક ડોક્ટર પણ છે, ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, તેમજ શંકરભાઈ બાવળિયા અને પૂર્વ રાજ્યસભાના સાંસદ શંકરભાઈ વેગડનું નામ પણ હાલ ચર્ચામાં આવી રહ્યું છે. જ્યારે કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો મજબૂત એવા દાવેદાર જે લોકસભા અને વિધાનસભા બંનેમાંથી વિજય પામ્યા છે તેવા સોમાભાઈ પટેલનું નામ કોંગ્રેસ પક્ષમાંથી આગળ ચાલી રહ્યું છે. જ્યારે અન્ય ઉમેદવારની વાત કરીએ તો લાલજીભાઈ મેર છે, સંસદીય સચિવ અને કોંગ્રેસમાં જોડાયેલા એવા શામજીભાઈ ચૌહાણ તેમજ ચોટીલાના ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાનું નામ પણ હાલ ચર્ચામાં ચાલી રહ્યું છે. જ્ઞાતિ સમીકરણ પ્રમાણે કોરી મતદારોનું શરૂઆતથી જ પ્રભુત્વ રહેલું છે, એટલે કયા પક્ષને અને કયા ઉમેદવારને ચૂંટણી પક્ષે લાવે છે તે તો આવનારો સમય જ માલુમ પડશે. પણ હાલ જે સમીકરણો આપ જોઈ રહ્યા છો તે મુજબ કોરી સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. જી સંજીવની.
બિલકુલ વિરેન, માહિતી માટે આપનો આભાર. તો જે પ્રકારે અત્યારે રાજકીય ગણિત દેખાઈ રહ્યું છે, કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે તો પ્રબળ જોવામાં આવી રહી છે.